વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં રાજકીય ગરમાવો વધ્યો છે. કોંગ્રેસે પોતાના ઉમેદવાર તરીકે નીતિન રાણપરિયાની જાહેરાત કરી. નીતિન રાણપરિયા હાલ Junagadh જિલ્લા પંચાયતના સદસ્ય છે. બીજી તરફ ભાજપે કિરીટ પટેલને પોતાના ઉમેદવાર તરીકે મેદાને ઉતાર્યા. આ ઉપરાંત આમ આદમી પાર્ટી પણ આ ચૂંટણીમાં સક્રિય છે, જેના કારણે ત્રિપાંખીયો જંગ જામવાની શક્યતા. ભૂપત ભાયાણી, હર્ષદ રીબડિયા જેવા નેતાઓની હાજરીથી આ ચૂંટણી વધુ રસપ્રદ બની છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત અગ્રણીઓ જે સભામાં હાજર રહેવાના છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા હિરેન અમારી સાથે લાઈવ જોડાયા છે. હિરેન, ભાજપ કોંગ્રેસ દ્વારા તેમના નામ ઉમેદવારના નામની જાહેરાત કરી દેવામાં આવી છે. ત્રિપાંખીયો જંગ જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. શું અપડેટ મળી રહી છે હાલમાં?
વાત કરવામાં આવે તો વિસાવદરની જે પેટા ચૂંટણી છે તે હાલ વિસાવદર રાજકીય સમરાંગણ બની ગયું હોય તેવો માહોલ ઊભો થઈ ગયો છે. બે દિવસ પહેલા જે આપના રાષ્ટ્રીય સંયોજક છે અરવિંદ કેજરીવાલ, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સહિતના જે નેતાઓ છે તે વિસાવદરમાં પહોંચ્યા હતા અને તેમની હાજરીમાં આપના ઉમેદવારે જે છે તે ઉમેદવારી પત્ર ભર્યું હતું. ગઈકાલે પ્રદેશ કોંગ્રેસના જે નેતાઓ છે, શક્તિસિંહ સહિતના જે નેતાઓ છે તે વિસાવદરમાં પહોંચ્યા અને સંમેલન યોજાયું હતું. આજે ભાજપનું જે વિજય વિશ્વાસ સંમેલન છે તે યોજાઈ રહ્યું છે. ગઈકાલે રાતે જ ભાજપે વિસાવદર બેઠકના ઉમેદવાર તરીકે કિરીટ પટેલના નામની જાહેરાત કરી છે અને અચાનક જ મુખ્યમંત્રીનો પણ વિસાવદરનો કાર્યક્રમ થયો છે અને થોડી જ વારની અંદર વિસાવદરમાં મુખ્યમંત્રી વિજય વિશ્વાસ સંમેલનમાં પહોંચવાના છે. એટલે કહી શકાય કે છેલ્લા ત્રણ દિવસથી વિસાવદરની જે પેટા ચૂંટણી છે તે ખૂબ જ હાઈ વોલ્ટેજ ડ્રામા બની રહી છે. આખા ગુજરાતનું ધ્યાન છે તે વિસાવદર પર કેન્દ્રિત છે, કેમ કે પાટીદારોના વર્ચસ્વવાળી આ બેઠકને લઈ અને ત્રિપાખીયો જંગ થવાનો છે. ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે જે જંગ છે તેમાં કોણ બાજી મારી જાય તે ખૂબ જ મહત્વનું છે. વિસાવદરની પેટા ચૂંટણી માટે સીએમનો જે તાત્કાલિક પ્રોગ્રામ છે તે નક્કી થયો અને થોડી જ વારની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તે વિસાવદર પહોંચી રહ્યા છે. આપના ઉમેદવાર છે તેના સમર્થનમાં પંજાબના મુખ્યમંત્રી આવ્યા હતા, એટલે ભાજપે પણ તેમને વળતો જવાબ આપવા માટે ગુજરાતના મુખ્યમંત્રીને વિસાવદર મોકલ્યા છે અને થોડી જ વારની અંદર મુખ્યમંત્રી વિસાવદર પહોંચશે અને વિજય વિશ્વાસ સંમેલન છે તે શરૂ થવાનું છે. એટલે કહી શકાય કે ત્રિપાખિયા જંગમાં ખૂબ જ ટક્કર જોવા મળી રહી છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો ભાજપના જે હર્ષદ રીબડિયા અને ભૂપત ભાયાણી છે તેની ટિકિટ કાપવામાં આવી છે. સામે જે ઉમેદવાર છે જિલ્લા ભાજપના જે કિરીટ પટેલ, તેની સામે અનેક આક્ષેપો અને આરોપો છે.
ગેરકાયદેસર બાંધકામના મુદ્દા હોય, બેંકના કરોડોના કૌભાંડો હોય, આવા અનેક કિરીટ પટેલ પર ભ્રષ્ટાચારના, ગેરકાયદેસર બાંધકામ કરવાના આરોપ લાગ્યા છે. આ મુદ્દે જે ગોપાલ ઇટાલિયા છે આપના ઉમેદવાર, તેણે પણ ટીખળ કરી હતી કે કૌભાંડીઓને, ભ્રષ્ટાચારીઓને જ ભાજપે ટિકિટ આપી છે. બીજી તરફ જે કોંગ્રેસના ઉમેદવાર છે નીતિન રાણપરિયા, તેઓ જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય છે, સામાજિક સંસ્થાઓ સાથે જોડાયેલા છે. એટલે ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે જે જંગ જામવાનો છે ને તેને લઈ વિસાવદરનો રાજકીય માહોલ છે તે ખૂબ જ ગરમાયેલો જોવા મળી રહ્યો છે. જી,
હિરેન, અચાનકથી સીએમનો પ્રોગ્રામ બનવો અને ભાજપ દ્વારા શક્તિ પ્રદર્શનનું આયોજન કરવું, આ સાથે સાથે જ્યારે ભાજપે આજે ગઈકાલે તેના ઉમેદવારનું નામની જાહેરાત કરી હતી, ત્રિપાંખીયો જંગ જોવા મળશે. દરેક જે ઉમેદવારો છે તેમનું અને સમર્થકોમાં કેટલો ઉત્સાહ, કેવો દબદબો જોવા મળી રહ્યો છે દરેક પક્ષનો વિસાવદરમાં?
બે દિવસ પહેલા જે રાષ્ટ્રીય સંયોજક છે આપના કેજરીવાલ, તેના ઉપસ્થિતિમાં જે સભા યોજાઈ હતી, સંમેલન યોજાયું હતું, તેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ભવ્ય રોડ શો યોજાયો હતો, જે વિસાવદરના ઇતિહાસમાં કદી ન થયો હોય તેવો રોડ શો થયો હતો. હવે તેને પડકાર આપવા માટે ભાજપે પણ તમામ તૈયારીઓ કરી છે અને ભાજપે પણ મુખ્યમંત્રીને બોલાવી અને જે આપના ઉમેદવારનો રોડ શો અને તેમનું શક્તિ પ્રદર્શન હતું તેને પડકાર ફેંકવા માટે તેનાથી મોટું શક્તિ પ્રદર્શન કરવાના હાલ જે પ્રયત્નો છે તે થઈ રહ્યા છે. જેથી કહી શકાય કે ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચેનો જે જંગ છે તે ખરાખરીનો જંગ બની ગયો છે અને ત્રણેય પક્ષો માટે ખૂબ જ મહત્વની આ બેઠક બની ગઈ છે. ત્રણેય પક્ષોની આબરૂ છે તે હાલ દાવ પર લાગી ગઈ છે. જી.
જી, આભાર હિરેન જોડાવા માટે અને માહિતી આપવા.